નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
વિશ્વ મહિલા દિવસ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશભરની મહિલાઓને શુભેચ્છા પાઠવી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ શેર કરતા તેમણે લખ્યું કે આપણે મહિલા દિવસે નારી શક્તિને નમન કરીએ છીએ. અમારી સરકારે હંમેશા મહિલાઓને સશક્ત કરવા કામ કર્યું છે, જે અમારી યોજનાઓ અને કાર્યક્રમોમાં પ્રતિબિંબિત થાય છે. આજે તેમણે વચન મુજબ પોતાના સોશિયલ મીડિયા હેન્ડલ્સ વિવિધ ક્ષેત્રોમાં પોતાની ઓળખ બનાવનારી મહિલાઓને સોંપ્યા છે. આજે નવસારીમાં પીએમ મોદી લખપતિ દીદી કાર્યક્રમને સંબોધશે. મહિલા દિવસ નિમિત્તે એક ઐતિહાસિક પગલું લેવાયું છે. પીએમ નરેન્દ્ર મોદીની સુરક્ષાની જવાબદારી આજે સંપૂર્ણપણે મહિલા પોલીસકર્મીઓ સંભાળશે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે દેશના ઇતિહાસમાં પહેલીવાર એવું બનશે કે પીએમ મોદીની સુરક્ષા મહિલા પોલીસકર્મીઓના હાથમાં હશે. નવસારીમાં પીએમના આગમનથી લઈને કાર્યક્રમ સ્થળની સુરક્ષા સુધીની જવાબદારી 3000 મહિલા પોલીસકર્મીઓ સંભાળશે. ઓડિશાના સુંદરગઢ જિલ્લાના બણી વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં રમતા રમતા 4 વર્ષના બાળક શુભમનું માથું સ્ટીલના વાસણમાં ફસાઈ ગયું. બણી થાણા વિસ્તારના જાંગલા ગામે રહેતા બાબુલી મુંડા અને તેમની પત્ની સાવીના મુંડાનો પુત્ર શુભમ ઘરમાં રમી રહ્યો હતો ત્યારે આ ઘટના બની. પરિવારે ઘણા પ્રયાસો કર્યા, પરંતુ ઘેરો ખૂબ નાનો હોવાથી તેઓ બાળકને બહાર ન કાઢી શક્યા. જ્યારે પરિવારના તમામ પ્રયાસો નિષ્ફળ ગયા ત્યારે ગભરાયેલા માતા પિતા શુભમને બણી ઉપખંડ હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં ડોક્ટરોએ બાળકને બચાવવાના પ્રયાસો શરૂ કર્યા, પરંતુ ઘેરો સરળતાથી નીકળી શકે તેમ ન હતો. સ્થિતિ ગંભીર જણાતા પરિવાર શુભમને રાઉરકેલા રેફર કરવાની તૈયારી કરી રહ્યો હતો, પરંતુ તે પહેલા ડોક્ટરોએ એક છેલ્લો પ્રયાસ કરવાનું નક્કી કર્યું. ડોક્ટર પ્રભાત રંજન સિંહ, સ્ટાફ આકાશ રાય અને વિરેન્દ્ર નાયકે તાત્કાલિક નિર્ણય લઈને કાતર અને કટરની મદદથી સ્ટીલના ઘેરાને ધીમે ધીમે કાપવાનું શરૂ કર્યું. ઘણી મહેનત બાદ ઘેરો કાપી નાખવામાં આવ્યો અને શુભમને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યો. ડોક્ટરોની તત્પરતાથી બાળકનો જીવ બચી ગયો.